નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર દહીં બટાકાનું શાક બનાવવાના છે અને તેની રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો આપણે ફટાફટ બનાવી લઈએ. તો કઢાઈ લીધી છે, એની અંદર ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બટાકા લઈ લેવાના છે. અને અને બટાકા આપણે ધોઈને કમ્પ્લીટ કરીને મૂકેલા છે અને એની અંદર આપણે લાલ મરચું લઈ લઈશું અડધી ચમચી, હળદર પા ભાગ જેટલી, ધાણા જીરું લઈ લઈશું અડધી ચમચી, મીઠું લઈ લઈશું પ્રમાણસર થોડુંક અને તેલ લઈ લઈશું આપણે બે ચમચી જેટલું અને બરાબર આપણે કમ્પ્લીટ રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમને વધારે તીખાશ ભાવે તો તમે એના અંદર ગરમ મસાલો અને વધારે મરચું ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. તો કમ્પ્લીટ આપણે બધું મિક્સ કરી લીધું છે બટાકા અને તેલ આપણું ગરમ પણ સરસ રીતે થઈ ગયું છે, તો આપણે એના અંદર ઉમેરી લઈશું. તેવી રીતે આપણે બટાકા બધા અંદર ઉમેરી લેવાના છે અને બરાબર આપણે એને કમ્પ્લીટ રીતે હલાવી લઈશું. બટાકા એકદમ સરસ થાય ત્યાં સુધી રહેવા દઈએ. ત્યાં સુધી આપણે દહીં લીધું છે આપણે એક વાડકી જેટલું મોટી અને એની અંદર આપણે લાલ મરચું લઈ લઈશું, એમાં બી અડધી ચમચી, પા ભાગ જેટલી હળદર, મીઠું લઈ લઈશું પ્રમાણસર થોડુંક, ધાણા જીરું એક ચમચી જેટલું લેવાનું છે આપણે અને બધું મિક્સ કરી લેવાનું છે સરસ રીતે. હવે એની અંદર આપણે થોડુંક આપણે અડધી ચમચી જેટલું ચણાનો લોટ છે એ ઉમેર્યો છે અને બધું મિક્સ કરી લેવાનું છે સરસ રીતે. હવે આપણા બટાકા એકદમ સરસ રીતે થઈ ગયા છે, તો હવે આપણે એને કાઢી લઈશું. પહેલાં તો આપણે કઢાઈ લઈ લઈશું પાછી અને એની અંદર ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે જીરું લઈ લઈશું અડધી ચમચી, તમાલપત્ર અને એક લાલ મરચું લઈ લઈશું આપણે, હિંગ લઈ લઈશું આપણે ચપટી, ડુંગળી લઈ લેવાની છે આપણે એક ઝીણી કટ કરેલી છે અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. એ પણ બરાબર મિક્સ કરી લેવાનું છે. મીઠું લઈ લઈશું આપણે થોડુંક પ્રમાણસર, એ પણ આપણે બરાબર આપણે મિક્સ કરવાનું છે. તો કમ્પ્લીટ રીતે બરાબર મિક્સ કરી લીધું છે અને અંદર આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ આપણે અંદર ઉમેરીશું આપણે એક ચમચી અને એ પણ બરાબર મિક્સ કરી લેવાની છે.
તો સરસ રીતે આપણું બધું કમ્પ્લીટ રીતે થઈ ગયું છે. અને એની અંદર આપણે હવે ટામેટું છે એ આપણે ઝીણું કટ કરીને આપણે એ પણ ઉમેરી લઈશું અને બરાબર એ પણ મિક્સ કરવાનું છે આપણે. અને ટામેટાં જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી આપણે એને થવા દઈશું બરાબર. તો ટામેટાં આપણા સરસ રીતે થઈ ગયા છે અને એની અંદર આપણે જે દહીંનું બનાવેલું હતું મિશ્રણ એ આપણે અંદર ઉમેરી લઈશું અને બરાબર આપણે કમ્પ્લીટ રીતે મિક્સ કરીને આપણે હલાવી લઈશું. આપણે બે પાંચ મિનિટ માટે આપણે આ રીતે કમ્પ્લીટ રીતે હલાવી લઈશું. તમે જોઈ પણ શકો છો એકદમ સરસ રીતે ઘટ્ટ થવા લાગી ગયું છે. અને એની અંદર આપણે બટાકા છે એ અંદર ઉમેરી લઈશું આપણે અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે આવી રીતે. અને એને આપણે હવે ઢાંકી દઈશું આપણે પાંચ દસ મિનિટ માટે. પાંચ દસ મિનિટ થઈ ગઈ છે અને બટાકા એકદમ સરસ રીતે આપણે કમ્પ્લીટ રીતે થઈ ગયા છે. અને ઉપરથી આપણે થોડી કોથમીર ઉમેરી લઈશું. તો આપણું આ શાક દહીં બટાકાનું રેડી થઈ ગયું છે. અને જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.